અને એમાં માતાજીને મળે અને આમ પાણાની દેરડી કરી, પાણાની દેરડી કરી અને આમ આમ દેરડી માંથી બીજો પાણો માતાજી આમ મૂક્યો ગાયું ચારતા ચારતા કે દરબારોના ગઢ આવા હોય. અને બીકાએ થપાટ મારી દેરડી પાડી નાખી કે હતા તેથી હતા, મારે ક્યાં છે, મારા ભાઈઓને છે, મારા બાપને છે, મારે ગઢ નથી, શું કામ દેખાડો છો માં? અને થઈ ઊભી હો ડોહી. આમ લાકડી લઈને કીધું, જા બીકા, આજ તારી પાસે કાંઈ નથી, પણ બિકાનેરનો ધણી ન બનાવું તો હું કરણી મેહાની નહીં, તને વચન આપું છું સાહેબ. આખો ઇતિહાસ આખી મેં કીધું એમ કથા થઈ શકે, પણ એ બીકાનું માગું લઈ રાવ શેખાની પાસે જાય, શેખો ના પાડે, મુલતાનનો બાદશાહ આવે, શેખાને જીવતો પકડી જાય. સાહેબ, રાજસ્થાનના દુહા અલવર મહારાજ બખ્તાવર સિંહે બે દુહા લખ્યા છે, ત્યાં અલવર મ્યુઝિયમમાં તરવારમાં લખેલા દુહા છે અત્યારે બે દુહા. એ દુહા એવા લખ્યા છે કે ઘમ ઘમ બાજે ત્રંબાગળા અને હવે નકીબા હલ, હાદા જાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ. આ સાહિત્ય છે આપણું, અદ્ભુત સાહિત્ય છે, સાચવવા જેવું સાહિત્ય છે. બાઠાળી બહતા રાઠાળી ચમક રૂડે, જેથી યુદ્ધના મેદાનમાં ડંકા વાગે અને ધર્મને બચાવવા અમે યુદ્ધમાં ઉતરીએ ને, બાઠાળી બહતા રાઠાળી ત્રંબક રૂડે, તેથી સાઠાળી સહતા દાઠાળી ઉપર કરે, અમે યુદ્ધમાં ઉતરી દુશ્મનો અમારા ઉપર ઘા કરે ત્યારે કરણીનો ભેળિયો આડો આવી જાય એટલે અમને તરવાર નથી લાગતી એની અમે યુદ્ધમાં ઘણીવાર જોયું છે, સમણી બની અને આવી જાય એ પણ અમે જોયું છે. અને ટૂંકમાં મુલતાનનો બાદશાહ એને કેદ કરી અને લઈ જાય શેખાને, અને પછી એમણે ઘરેથી રાજપૂતાની પોતાની દીકરીને માગું લઈને સામેથી કરણીજીને એમ કહે કે બીકાને હું દીકરી આપું છું, એના બાપે જે ભૂલ કરી, ટૂંકમાં વાત કરું, અને કીધું કે તમે જાન લઈને આવો માં, અને તમે હારે આવજો. કરણીજીને કીધું, કરણીજીએ કીધું હું આવીશ. અને જોજો આ ક્ષત્રિયાણી એમને સમજી ગયા, એમને કાંઈ આવશે કે ન આવે, શું થાય, એ વખતે કાંઈ વાહન તો હતા નહીં, છતાંય કહી દીધું કે આટલા દિવસમાં જાન લઈને આવવાનું છે. હા, દઈ દો, દઈ દો, પાણી દઈ દો. તમને ખમારે ડોલરિયા આપણા પિયાર છે બે, વાહ, તમને બધાયને જતન રે જાજેરા જી મામા આ પિયાર છે પ્યારો દેશ છે, આપણે તો એક થઈને રહેવાનું છે ભાઈ. પણ પેલા ભાઈઓ ભેળા રહીજો, પછી બીજા ભેળા રહી શકે. મને બે ત્રણ વાર કીધું જુવાનડાવ, એટલે વાત છે નાનકડી, પણ લાખો માણસો એ સ્ટેટસમાં જોઈએ, હું રાજી થયો. કીર્તિદાનભાઈ, બહુ સરસ વાત છે. લંકાના યુદ્ધના મેદાનની માલિકો આ બાજુથી દશાનન રાવણે જતી ડગલા માંડ્યા. કમઠ પીઠ કચકચી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેરત હો જાયો, અને દિગા દસ દિગપાલ કાલ બાનર કોંગ આયો, અને ધમક લગી ધરત્યા દુર્દટી ધર છૂટાયો. અને આ બાજુથી ભગવાન રામ પણ ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંક કરે. ભગવાન રામે આમ પળચની માથે બાણને ચડાવ્યું, ઠા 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 ઠાક કરતું બાણ માર્યું. 1 2 5 10 20 25 30 બાણ માર્યા રાવણને. 31મું બાણ જ્યારે માર્યું આ નાભીમાં, અને લાગતાની હારે તો ઘારા રા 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 તુફાન કરતો જાફરાબાદ નો કરો પડે એમ રાવણ પડ્યો હોય. હાવ નાનકડી વાત પણ નોંધી લીધા જેવી છે મિત્રો. ભૂફાન કરતો રાવણ પડ્યો. જિંદગી આખીમાં રાવણે કોઈ દી રાડ નહોતી નાખી, પણ આજ રાવણની રાડ ફાટી ગઈ અને એક શબ્દ બોલ્યો, હે રામ બાપ, હું રાવણ છું. આ હાથેથી કૈલાસ પર્વતને મેં ઉપાડ્યો છે. ભોળાનાથ હોતો નવ ગ્રહ મારા ઢોલીએ બાંધ્યા છે. તાકાત નથી બ્રહ્માંડમાં મને કોઈ જીતી હોય. રામ, આજ તું જીતી ગયો, હું હારી ગયાનું કારણ તો કે. તઈ રામે કીધું, રાવણ, જીતવા માટે પોતાના ભાઈઓ ભેળા જોઈ તો જીતી શકાય દુનિયામાં. શક્તિ ગમે એટલી હોય, પૈસો ગમે એટલો હોય, પણ પોતાના ભાઈઓ ભેળા હોય તો જ દુનિયાને જીતી શકો, બાકી જીતી ન શકાય. શરૂઆત ઘરેથી કરવી. કેવું આપણું સાહિત્ય છે, કેવી કેવી વાતો, 18 વર્ણની વાતો છે અને અદ્ભુત છે. એકલા પડો તો આવું વાંચ્યા કરજો ને, હારું હારું આંકડા કરજો. પબજીમાં ખોટા સમય બગાડતા નહીં, આંખું બગડી જાય. જાણો હવે. અને એમાં તો કઈ હામી જ ગોળી આવવાની નથી. આવું બાઉન્ડ્રીમાંથી બહાર વાહેથી આવે છે, વાહેથી તારું મોત આવી જાય. શાંતિ રાખ, આટલું બધું કરવા જેવું નથી. અને પાછા અમે ઘણા અમુકને પૂછીને તમે આવું શું કામે આ પબજી બધું, એકચ્યુઅલી સમય નથી જતો. અરે તારી ભલી થાય તારી. દેશ માટે જેણે જેણે કર્યું છે એને કોક દી પૂછો. ખુદીરામ બોઝની 17 વર્ષની ઉંમર હતી તો એમ કહેતો હતો, મેં 17 સાલ મેં 50 સાલ મેં નહીં હો શકે એસા કર દૂંગા. અને કરી બતાવ્યું હતું સાહેબ, અંગ્રેજોને હલબલાવી નાખ્યા હતા અને ફાંસીએ ચડી ગયો તો 17 વર્ષની ઉંમરે. આ ભારત વર્ષની ધરતી છે. ભારતે દુનિયાને રાહ બતાવી છે અને આજ પણ બતાવે છે. કોઈ દેશની ટીકા નથી, આખી દુનિયાને બધાને આપણે વંદન, બધાને ચાહે, બધાય પાસેથી લીધા જેવું છે. વિજ્ઞાન આ ગૂગલ ભગવાન જેવું જ કહેવાય, એને માનવું જોઈએ. 21મી સદી છે આ સાહેબ, આપણે એવી વાત નથી. આ જળામળા બધું થઈ રહ્યું છે, આ બધું વિજ્ઞાન ન હોય તો થાય.
પણ ભારતે આપ્યું છે, આખી દુનિયાને આપ્યું છે ભારતે. આજ પણ અડીખમ નાસાવાળા મહેનત કરી કરીને મરી ગયા ત્યારે હમણાં એણે જાહેર કરીને એટલું કીધું કે ધરતીથી સૂરજનું એટલું અંતર છે કે કેટલું અંતર છે, તો કે જેટલું 500 વર્ષ પહેલા મહાત્મા તુલસીદાસે રામાયણમાં કીધું હતું એટલું અંતર છે. એ અમને આજ ખબર પડી. જુગ સહસ્ત્ર જોજન પર થાનું અને લીલો તાય મધુર ફલ જાનું. એ તેથી ઝાડવા બેઠા બેઠા તુલસીદાસે કીધું હતું, ત્યાં હજી અમે પૂગ્યા છે, એ સ્વીકારે છે. હા, મને હમણાં કોક કીધું, મને કે ભગવાન રામને કે માણા હારે દોસ્તી જ નહીં હોય એવું થોડું. મેં કીધું આપણો બાપ રામ રામ છે. મને કે, મેં કીધું કેમ તમને એવું? મને કે એકચ્યુઅલી પુલ જે બાંધવા આપ્યો એ રીસને વાંદરાને આપ્યો, તો કોઈક માણસને કોન્ટ્રાક્ટ ના આપવો જોઈએ? એને તો મગજમાં જ એવું હોય ને મામા, કોન્ટ્રાક્ટ કોઈક માણસને આપ્યો હોત તો. મેં કીધું માણસને આપ્યો હોત ને તો હજી અડધે ફલે ન પૂગ્યો હોત, તો એમાં ગ્રાન્ટું હલવાઈ જાત. આમાં પાછા હાળી માંદા પડે, હારા માંદા પડે, ન્યા જવું પડે. વાંદરાએ તો એક ઝપટે રીસને વાંદરાએ પુલ પૂરો કરી નાખ્યો, આખો પુલ પૂરો કર્યા પછી તેને ચા પીધી. એવી ચા પીધી ને તો ન્યા ચા પીતા હતા વાંદરા ભેળા થઈને કરીને પુલ બાંધ્યા પછી. ન્યા અમારો ગઢવી ભેહું ચારતો હતો, અમે તો હતા જ બધે લે. એ ભેહું ચારતો તો એ ગઢવી જોઈ ગયો કે આ તો શું છે? તો કે ચા છે. તો કે થોડીક મને લાવો. ગઢવીને મજા આવી. પછી ગઢવી અહીંયા લઈ આવ્યો. આપણે બધા ચા પણ અમે લઈ આવ્યા છે, અફીણ ને એ તો બધું છે, પણ એ અટાણે કરવા જવું ને એટલે ફોરું ફોરું છેલ્લે કાયમ આવે ચા બરોબર છે. પણ વાત મૂળ વાત ઉપર આવું મિત્રો. ટૂંકમાં એ ક્ષત્રિયાણી એનો જે વિશ્વાસ, એનો જે ભરોસો, એણે એમ કીધું કે આટલા દિવસમાં જાન લઈને આવી જાઓ બીકાની માં, પણ માંડવામાં આ દીકરીનો બાપ છે ને એ કન્યાદાન કરવા માટે હોય તો બહુ સારું લાગે હો. કરણીજી દાઢિયાળી દેવી હો. આજ પણ વિજ્ઞાન ગોથા ખાઈ જાય કે 5 હાથ ઉંદર મરી ગયા હોય અથવા તો રહેતા હોય ને તો પ્લેગ રોગ થાય, નો રહેવા દેવાય ઘરમાં, એવું વિજ્ઞાન કહે. સાહેબ હજારો ઉંદર ઘૂમરા મારે છે, એનું પીધેલું દૂધ તમે પીઓ કે ગુંદી ગાંઠિયા ખાઓ, રૂવાડામાંથી રોગ ન વયો જાય તો અમારી કરણા દે કિનિયાણી નો કહેવાય ભલા માણસ. ચકલું માથા વતરી ધીન ગાંઠી દેવલ ઝીણરી કુખા જન્મિયા કિનિયાણી કર્નલ. આપણા દુઆ સાહેબ જેવા તેવાથી બોલાય નહીં, ગેંગે ફેફે શબ્દો અવળા થઈ જાય એવા આપણા ચારણી સાહિત્યના દુઆ, અદ્ભુત દુઆ. ઘમ ઘમ બાજે ત્રબાગલા હલે નકી બા હલ હાદા હાજે થઈ હાબદી કિનિયાણી કર્નલ, બાઠાળી બહતા રાઠાળી ત્રમક રૂડે તદી સાઠાળી સહતા ડાઠાળી ઉપર કરે. ક્ષત્રિયો માટે એવા દુઆ કીધા છે. ઘણા અમને કહે તમે એની જ વાતો કર્યા કરો, કોમેન્ટો કરે ઘણા. હવે બદલાવો કે કોઈક બીજા જ્ઞાતિને. મેં કીધું તારા દાદાજીનું હોય તો મોકલજે, કાલ જરૂર બોલીશ.
જેનામાં જોયું છે એની વાતો અમે કરી છે. અમને હોનભાઈ માં કીધું છે કે હા, તું કવિ કાગે કીધું ને, કાગ બાપુએ કીધું બિના ગુણ કિયો ગાન કાગ તાકો તાકો પાપ કહો, પણ ગુણ કોણ કિયો ગાન વહી બડ પાપ હે. જેનામાં ગુણ હોય એનું ઈ પિંગલસિંહ બાપુએ પાપીને રામ વ્યભિચારીને ભીષ્મ કહી. હવે અનઘટિત જો કવિતા ઉતરશે તો અસત વાચા તણા યાર કવિરાજના કેમ ગુના પ્રભુ માફ કરશે. સાચું તો કેવું કે નહીં, આ ધક્કા મારે એનું કરવું હું રેવાય નહીં. અમને મહારાણા પ્રતાપના, ભગતસિંહના, શિવાજીના કોઈના મણી ઓર્ડર ચાપરાજ વાળાના, દેવા બોદરના નથી આવતા. પણ સાહેબ 11 વર્ષનો આયરનો છોકરો એમ કહેતો હોય કે હું નવઘણ છું, મને મારું જુનાગઢ આપી દ્યો, એ અમને અંદરથી ધક્કા મારે છે, ભલા માણસ કપાઈ જાય તો. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહચાને, મર્દ ખિલાવે ખાઈ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ન દે. મર્દને લેતાય આવડે ને દેતાય આવડે. ઘણા વાતો કરે ફલાણો આમ ને તેમને એટલા બધા પૈસા, તમને ખબર ન હોય ક્યાંથી આવે છે, ગમે ત્યાં આવે છે કે નહીં. 900 વર્ષ પહેલા આ કવિતમાં કીધું છપાઈમાં કે મર્દ લે ન દે, મર્દને લેતાય આવડે ને દેતાય આવડે. ખાલી લેતા આવડે ને તો કોઈક ઊભા મોરને દે ને ખાલી દેતા આવડે, વાંહે કાંઈ વધે નહીં. બધું કરવું પણ આપી દેવો. આપણે વાતો કે યે સબ માયા હે ઇસકા ક્યાં કરે, બધા આપણે આમ ન હાલે તો આ બધા બિલ ક્યાં ભરવા. પૈસો ખૂબ આપવો, આ જરૂરી છે, બહુ કમાઈજો અને પાછો આપી દેજો આવા ધર્મના કાર્ય. જેમ પાલુભાઈને વિચાર આવ્યો. હા, પાલુભાઈ મને કઈ ઠેરાવ્યા નથી, ઘડીએ ઘડીએ નામ લઉં છું એટલે ઘરનો ડાયરો એટલે, પણ સારા કામ કરે એ ગમે એ વાત પાકી. મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપડા, એમણે એક બહુ સારી મને વાત કરી, તમારાથી થાય તો ધર્માદામાં થાય એટલું દેવું, ન દેવાય તો સારા કામ કરતા હોય એને બહુ બિરદાવાય, એ બહુ મોટી વાત છે સાહેબ. અટાણી એ નથી થતું. આ તો હોનલની કૃપા છે તો આપણે બધા કરી શકીએ. બધા ભેળા 18 વરણનો અહીંયા આવડું મોટું સમૂહ લગ્ન અને સારું માતા, બાકી બધાને ગમે આવા કામ, દરેકને ગમે સાહેબ, કોકને ન ગમે. જેમ વરસાદ પેલો ધરતી માથે પડે, એક દી, બે દી, 5 દી, 7 દી, 8 દી થાય એટલે ઝીણી ઝીણી વનસ્પતિ ફૂટવા મળે. હા, ઝીણામાં ઝીણી વનસ્પતિથી લઈ વડલા સુધી બધા નવા પાન આવે, કૂપડા ફૂટે, મોજ આવી જાય. એકને ન ફૂટે, કોને? કેરડાને. આમાં વરસાદનો કાંઈ વાંક ખરો કે બરાબર હળીડો હતો, બે પાંદડા આવત. અમુક જરડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી, આપણે આપણા કામ કર્યા કરવા. આ ભગત બાપુએ કીધું, હું નથી કહેતો. બીજી વાત, ગાય ગોવાળો દોતા હોય આમાં એમને ખબર હોય ગાય દોવાય ને આમ બરોબર. હવે તો ગોઠણમાં બોઘરાઈ ક્યાં રહે છે? મેં દોયું છે હાંડામાં, મેં ભેહું દોયું છે. કીર્તિદાનભાઈ, કરણદાનભાઈ, હાંડાઓ આખો આમ ફીણાનો ફગર હોતો ભરાઈ જાય અને આમ થતો જાય, ફણા ઉપર રહીને હું ભેહું દોતો હતો. એ હજી કદાચ એવું હોય 5 લીટર મારે દોઈ લઉં. અટાણના જુવાનડા છે એ ડોલ હેઠી પડી હોય, મોઢામાં માવો હોય, ટકુ ટકુ કરે તમારે બીજો ધંધો બદલાવો, ધંધો બદલાવો, રેવા દ્યો, રેવા દ્યો. પાછા ભારત કા ઉદ્ધાર કરેંગે હમ ઉતા શાકભાજી લઈને ઘેરે હોય બધા. એટલે મારી ત્રેવડ નહીં માવો મુકાવી દેવો એ જયરાજ મામા, તમે તમારે ખાજો પણ મોઢું વાંકું થઈ જાય ત્યાં સુધી નહીં. હા, એટલા માટે. પણ મૂળ વાત ઉપર આવું, હજી આપણે ઘણા બધા ધુરંધર કલાકારો છે અહીંયા, પણ આ વાત મને ગમે છે એટલા એટલે આવું તો થાય. એટલે ગાય ગોવાળ દોતો હોય ને આંચળના મોઢા પાસે ઈતળી ચોટી હોય, એ ઈતળી દૂધની ધારા વસતે એટલે ધીરે ધીરે આગી વહી જાય. પાલુભાઈ ન્યા જઈને મંડે લોહી પીવા, નકર દૂધના બે ઘૂંટડા લે તો એમાં કોઈ વાંધો કોઈ ના પાડે, પણ અમુક જન્મમાં જ લોહી પીવો હોય એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એમાં એ આ આખો જાય અવતાર આવમાં ઈતળિયું તણો ધોળા દૂધની ધાર કદી ઈચ્છે નહીં કાગડા. સાડિયું સાળે અને અવગણ અવરના લીએ એમાં ઘી નામો ઘડે તો એને કોઠે રે નહીં કાગડા. સારણીમાં તમે ઘી નાખો ને ગરણીમાં તો ઘી બધું હોરું વયું જાય ને કચરો હંગરે, પછી કાળું મહી જેવું ભેળું કરીને બેઠા હોય. પણ ખેર શ્રદ્ધાની જે વાત છે, વિશ્વાસની જે વાત છે, અહીંયા બધા વિશ્વાસ ને શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છે. એ સાહેબ ક્ષત્રિયાણી એટલું જ કીધું કે જાનમાં એનો ભાઈ કન્યાદાનમાં એનો બાપ હાજર હોય તો રૂડું લાગે હો માં. કરણીજીએ કીધું બાપ તો હોય જ ને કન્યાદાન કરવામાં. હવે મુલતાનની જેલમાં છે કન્યાનો બાપ રાવ શેખો, એ આ કેવી રીતે હોઈ શકે સાહેબ? પણ પૂછ્યું નહીં જો ક્ષત્રિયાણી, આને ભરોસો કહેવાય. એને પૂછ્યું નહીં કે ઘોડા દોડે ને ઘોડા તોય ન પૂગે, મુલતાનથી અહીંયા 8 કે 10 દિવસમાં જાન લઈને આવે તો કેમ થશે, એ પૂછ્યું નહીં, વ્યા ગયા. ટૂંકમાં વાત કરું તો બીકાની જાન આવીને ઉભી રહી. કુંકલગઢના પાદરમાં જાન આવીને જ્યારે ઉભી રહી, મંગળ ગીતો ગવાવા મંડાણા, ઢોલ ને હરણાયું ફૂંકાવા મંડાણી રૂડી. અને એ વખતે ગોરદાદાએ આવી અને કીધું, માંડવામાંથી ગોરદાદાએ કીધું કન્યા પધરાવો સાવધાન. અને કન્યા પધરાવો સાવધાન જ્યારે કીધું ને દાદા, ત્યારે રાજપૂતાણીના આંખમાંથી આહુડા પડી ગયા. ધીરે ધીરે કરણી જઈને પાસે જઈને કીધું, ચારણની ડોશીઓ બોલે એમાં હજી સુધી ફેર ન પડે, પણ હવે કળિયુગ આવી ગયો એવું લાગે છે. કે કેમ? કે આનો બાપ મુલતાનની જેલમાં છે બાદશાહની, અને કન્યાદાનમાં બાપ હશે એવું મેં તમારી પાસે કીધું તું, તમે હા પાડી હતી બાપ તો હોય જ. હે કે હા, કે ગોરદાદે કીધું કન્યા પધરાવો સાવધાન, આનો બાપ મુલતાનની જેલમાં આવે, કન્યાદાનમાં ક્યાંથી હોય? અને કીધું જા ઓરડામાં છે, કન્યા માંડવામાં નથી આવી. યામ રાજપૂતાણી પોતાની દીકરીને લેવા માટે ઓરડામાં જાય, યામ બાઈને બારણું ઉઘાડવું ડોશીને, અને આ બાજુથી કરણીજીએ સબળીનું રૂપ ધારણ કર્યું. ખારા રા બ્રહ્માંડ એક ઈશારા કાડ કાડ ગારાડ ગારાડ ધાતી જાલંગો સલામ. આખા મંડળની માલિકો ઉડી મુલતાનમાં જઈ અને મુલતાનની જેલને ઠપાટ મારી, જેલને તોડી અને રાવ શેખાને ખંભે બેહારી અને કન્યાની હારોહાર કન્યાદાન કરવા માટે માંડવામાં રજૂ કરી દીધો. તો આ ઘટના બની હતી.
બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે આ બધી વાતો સમજાય. હોનબાઈમાં આ મેર ઘેડ પંથકમાં મેર ડાયરામાં ખૂન થઈ ગયા હોય, જુવાન ભાદર ભળ ભાદર ભાઈઓને કાપી નાખ્યા એવી કેટલી ઘટનાઓ હતી. ન્યા સોનબાઈમાં જઈને ખાલી ઊભા રહીએ કે બાધાઈની સમાધાન થઈ જાય તો સારું, અને મર્દના ફાડિયા જેવા મેર લાડા હોય એમ કે હોનલમાં આવી જાય તો સમાધાન જ કરાય, અમારે કોઈને મારવું નથી. સાહેબ તમે જુઓ તો ખરા કયું તત્વ કામ કરે છે. સાહેબ પ્રકૃતિના નિયમ ફરી જાય માને એના માટે આ બધું છે. બાકી તો વરરાજા જાન લઈને જતા હોય તો કે આવડો ખર્ચો કર્યો, એકચ્યુઅલી પરણાય છે જ ખરા. હાહરાનો ભરોસો નથી, ત્યાં હોનલ નો આવે, મોગલઈ નો આવે. હા, પણ વિશ્વાસની વાત છે આ. અને ઈ કરણીજી રાજસ્થાનની બાઈની ફરમાઈશ છે એટલે એક કડી અને પછી છેલ્લે સફા કરવું એટલે બધાને ન્યાય મળી જાય એટલા માટે કરણીજીને રાજસ્થાનની ધરતીમાં જ્યારે માને ગુણગાન ગાતા હોય તો કે કરના દેખની આણી થારો નામ પિયારો લાગે, કરના દેખની આણી થારો નામ પિયારો લાગે, નામ પિયારો લાગે, થારો નામ પિયારો લાગે. મેહા સજુ જગદંબા થારો નામ પિયારો લાગે, મેહા સજુ જગદંબા થારો નામ પિયારો લાગે.